એક બાને પિયર જવું હતું, તો દાદા કે તું પિયર જાય તો આ ગરમ પાણી મને કોણ ચૂલા ઉપર કરી આપે? કે હવે શીખો થોડું, આટલી ઉંમર થઈ, કાયમ મારે જ કરવાનું, મારે એક દાડો પિયર ના જવાનું હોય. બા તો પિયર જતા રહ્યા અને દાદા હવારે ચૂલો હળગાવા બેઠા. કેટલાય લાકડા મૂક્યા ને કેટલાય પુઠ્ઠા કર્યા, પણ ચૂલો હળગ્યો. પાંચ વાગ્યાના ઉઠ્યા હતા, સાડા છ સુધી ના હળગ્યો. પણ સાડા છ પડોશમાંથી એક બેન નીકળી. એણે જોયું કે આ દાદાને ચૂલો હળગાવતા ફાવતું. એ પડોશમાં ફળિયામાં આવી અને બેને કીધું, દાદા આગા જાઓ, આ હળગાવાનું કામ તમારું નહીં. શું સમજ્યા તમે? હું ચૂલાની વાત કરું છું. અને ઓલા દાદાએ પૂછ્યું કે બેન મારી, હું દોઢ કલાકથી ચૂલો હળગાવતો હતો, કેટલી ફૂંકો મારી મારથી ના હળગ્યો ને તારાથી એક સેકન્ડમાં હળગી ગયો. કે દાદા એક વાત કહું, એ અમને જ ખબર હોય કયા પોઈન્ટ ઉપર ફૂંક મારવાની. રાધે રાધે બોલના પડેગા.